છવ્વીસ લાખ અગિયાર હજાર દિવડાઓના પ્રાગટ્યથી રામનગરી અયોધ્યાએ બનાવ્યો નવો રેકોર્ડ. સીએમ યોગી આદિત્યનાથે કહ્યું, પાંચસો વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યામાં થયું છે ભવ્ય અને દિવ્ય રામ મંદિરનું નિર્માણ. અયોધ્યા આવનારા શ્રદ્ધાળુઓની સંખ્યા ત્રેવીસ કરોડને પાર. બિહારમાં મહાગઠબંધનમાં બેઠકોના વિભાજન પર આરજેડીએ કોંગ્રેસને આપી સલાહ, તો જેડીયુએ કહ્યું કે નિશ્ચય વંચિત અને નેતા વંચિત છે વિપક્ષ. ભાજપે ટીએમસી પર ચૂંટણી લૂંટનો લગાવ્યો આરોપ. ટીએમસી સાંસદ અભિષેક બેનર્જીની ડાયમંડ હાર્બર બેઠકની રેકોર્ડ જીતને ગણાવ્યું મતોની હેરાફેરીનું પરિણામ. ભારતના ચંદ્રયાન બે ઓર્બિટરે પ્રાપ્ત કરી મોટી સિદ્ધિ. ઇસરોએ કર્યું સૂર્યમાંથી નીકળતા કોરોનલ માસ ઇજેક્શનના ચંદ્ર પર પડતા પ્રભાવોનું પ્રથમવાર અવલોકન. દક્ષિણ ભારતમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. કેરળ, લક્ષદ્વીપ અને માહેમાં આગામી બે દિવસ ઓરેન્જ એલર્ટ જાહેર. લોકોને સતર્ક રહેવાની અપાઈ સલાહ. રાજ્યમાં દિવાળીની ખરીદી નિમિત્તે બજારોમાં ભીડ. જીએસટીમાં કરવામાં આવેલા ઘટાડાથી વેપારીઓ અને ખરીદદારોમાં ખુશીઓનો માહોલ. ગાર્મેન્ટ્સ, ઓટોમોબાઈલ સહિતના ક્ષેત્રોમાં ધૂમ વેચાણ. અમેરિકામાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સામે પ્રદર્શન. પ્રદર્શનકારીઓનું નો કિંગના નામથી વિરોધ પ્રદર્શન. વોશિંગ્ટન, ન્યૂયોર્ક સહિતના શહેરોમાં લાખોની સંખ્યામાં ઉમટી રહ્યા છે સ્થાનિકો. પર્થ ખાતે વનડે સિરીઝની પ્રથમ મેચમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને આપ્યો સાત વિકેટે પરાજય. વરસાદને લીધે ટૂંકાવીને છવ્વીસ ઓવરની મેચમાં ભારતે આપ્યો હતો એકસો એકત્રીસ રનનો લક્ષ્યાંક. ઓસ્ટ્રેલિયાને મળી ત્રણ મેચની સિરીઝમાં એક શૂન્યની લીડ. અને વિમેન્સ વર્લ્ડ કપમાં ઇન્ડિયા ઇંગ્લેન્ડ વચ્ચે મેચ. ભારતને સેમીફાઇનલની આશા જીવંત રાખવા માટે જીતની જરૂર. ઇંગ્લેન્ડની હિથર નાઇટે કરિયરની ત્રીજી સટકી સદી ફટકારી.